તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે, ઇન્ડિયાની મોસ્ટ ડિમાન્ડેડ ગાડી એટલે કે Honda Shine SP 125 Honda Shine વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Honda Shine 125 બાઇક વેચી દેવાની. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021ના મોડલની Honda Shine રહેશે. સાવ ઓછી કિંમતમાં મિત્રો ગાડી આપવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી Honda Shine 125 આ બાઇક વેચી દેવાની છે. 2021નું મોડલ રહેશે, વન ઓનર ગાડી છે. જો મિત્રો તમારે બાઇક ખરીદવી હોય તો માલિકના નંબર તેમજ ગાડીની કિંમત, બાઇક ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, ટાઇટલમાં માલિકના નંબર મળશે. વિડીયોના નીચે 9313013601 તે આ ગાડીના માલિકના નંબર છે, સાઇન ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી રહેશે, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનમાં ગાડી ટીપટોપ કન્ડિશન છે, કન્ડિશન પણ સારી તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે. Number 1 condition, tiptop condition, full જવાબદારી સાથે Honda Shine વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહી છે, જિલ્લો ભાવનગર તમને ગારિયાધાર જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર તમે જઈ શકો છો અને રૂબરૂ તમે ત્યાં જવાનું થાય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Honda Shine લઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 58,000 રૂપિયા રાખેલી છે, તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.